અમદાવાદમાં એક મહિલાએ ખાનગી બેંકમાં તોડફોડ કરી. સિવિલ સ્કોર ઓછો હોવાથી લોન માટે ના પાડતા મહિલા વિફર્યા. મહિલાના સાથીદારોએ બેંક મેનેજરને બેંકમાં જ માર માર્યો. બંધન બેંકની ગીતા મંદિર બ્રાન્ચની ઘટનાના સીસીટીવી ફૂટેજ સામે આવ્યા. મારામારીને લઈને પોલીસ ફરિયાદ ન નોંધાતા અનેક તર્ક વિતર્ક. સંવાદદાતા અનિતા ફોનલાઈન પર જોડાયેલા છે. અનિતા, અમદાવાદમાં એક મહિલાએ ખાનગી બેંકમાં તોડફોડ કરી છે, પરંતુ સવાલો એટલા માટે થઈ રહ્યા છે કે બેંકના કર્મચારીઓએ પોલીસમાં ફરિયાદ નથી નોંધાવી. આખો મામલો શું છે?
જે ખાસ તો જે પ્રકારે ગીતા મંદિર જે બંધન બેંકની ખાનગી બ્રાન્ચ આવેલી છે તેના અત્યારે સીસીટીવી સામે આવ્યા છે, જેમાં એક મહિલા ગ્રાહક અને તેના જે સાથીદારો દ્વારા બેંકના મેનેજરને માર મારવામાં આવતો હતો અને બેંકમાં જે પ્રકારે તેમને હોબાળો મચાવીને તોડફોડ પણ કરી હતી. આ ઘટનાની વાત કરીએ તો આ મહિલા જે છે તે બેંકમાં લોન લેવા માટે ગઈ હતી, પરંતુ બેંકના મેનેજરે તેનો સિવિક સ્કોર જે ઓછો હોવાના કારણે તેને લોન આપવાની ના પાડી દીધી હતી, જેથી મહિલા ગ્રાહક અને તેના સાથીદારો બેંક મેનેજર ઉપર ઉશ્કેરાયા હતા અને તેમની સાથે જે બોલાચાલી થયા બાદ તેઓને માર મારવામાં આવી રહ્યો હતો. આ ઘટનાને લઈને સીસીટીવી પણ સામે આવ્યા હતા અને સમગ્ર મામલો કાગડાપીઠ પોલીસ સ્ટેશન પણ પહોંચ્યો હતો, પરંતુ પોલીસ દ્વારા બંને પક્ષને સમજાવીને આ સમગ્ર ઘટનાનો જે અંત લાવવામાં આવ્યો હતો, જેથી આ કેસની અંદર કોઈ પણ ફરિયાદ નહીં દાખલ કરતા અનેક તર્ક વિતર્ક સર્જાઈ રહ્યા છે. જે પ્રકારે સીસીટીવી સામે આવી રહ્યા છે તો ફરી એક વખત આ મહિલા ગ્રાહક અને તેના સાથીદારોની જે પ્રકારની દાદાગીરી આ સીસીટીવીમાં કેદ થઈ છે, પરંતુ પોલીસે કાર્યવાહી નહીં કરતા પોલીસની કામગીરીને લઈને પણ સવાલ ઉઠી રહ્યા છે. જી.
જી, આભાર તમામ વિગતો માટે.